કરો ને હાથ જોડી વિનંતી કરું છું, મારાથી અહીંયા જરાય દેખાતું નથી, મને માફ કરી દો, હું હવે કોઈ દી એવું નહીં કરું. તમે જેમ કહેશો એવી રીતે રહીશ. એક ટાઈમનો રોટલો આપશો ને તોય મને.
નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમ. અહીં ઉપસ્થિત દરેક વ્યક્તિઓ અમારા માટે પ્રભુજી અને પ્રભુજીથી વિશેષ પણ અમારો પરિવાર હોય છે. જ્યારે પરિવારની વાત આવે ત્યારે પરિવારની અંદર મોભી એટલે કે આપણો પિતા, પિતા અને પુત્રનો પ્રેમ. આજે વાત કરવી છે પિતા અને પુત્રના પ્રેમની. જીવનની અંદર પિતાનું કેટલું મહત્વ હોય છે. જે વ્યક્તિના જીવનમાં નાનપણથી જ પિતા નથી હોતા એ જ વ્યક્તિ સમજી શકતો હોય છે કે જીવનમાં પિતાનું કેટલું મહત્વ હોય છે. જે વ્યક્તિ નાનપણથી આપણને આંગળી પકડીને ચાલતા શીખવાડે છે, આપણા સપનાઓ, આપણી જીદને પૂરી કરવા માટે એક પિતા પોતાનું આખું જીવન હોમી દેતા હોય છે. અને એ જ પિતા જ્યારે ઢળતી ઉંમર હોય છે, એમને આપણા લાગણી, આપણા પ્રેમ અને આપણા હૂંફની જરૂર હોય છે, ત્યારે એ જ દીકરો એમનો સાથ છોડી દેતા હોય છે. ત્યારે બાપની વેદના, એ પિતાની વેદના શું હોય છે. અમારા આશ્રમની અંદર બે એવા પ્રભુજીઓ છે. એક પ્રભુજી છે કે જેમના બે દીકરાઓ હોવા છતાં એમને રાખવા માટે તૈયાર નથી. વિપુલભાઈ પંડ્યા નામ છે એમનું, જુનાગઢના વતની છે અને પોતે 70% આંખની તકલીફથી પીડાઈ રહ્યા છે. બીજો જે વ્યક્તિ છે, પ્રભુજી છે, વંશ, પોતે દિલ્હીના છે અને નાની ઉંમરના વ્યક્તિ છે, નાની ઉંમરના પ્રભુજી છે. એમને એમના પિતા કંઈ પણ કીધા વગર અહીં આશ્રમમાં મૂકીને જતા રહ્યા છે. જે ઉંમરમાં પિતાનો પ્રેમ મળવો જોઈએ, જે ઉંમરમાં પિતાના હૂંફની જરૂર હોય, એ ઉંમરમાં પિતા એમને અહીં આશ્રમમાં મૂકીને જતા રહ્યા છે. હવે વિપુલભાઈ પંડ્યાની આપણે વાત કરીએ તો વિપુલભાઈ છેલ્લા 8એક મહિનાથી આશ્રમમાં છે અને છેલ્લા એક મહિનાથી તેઓ મને ચિઠ્ઠી લખી રહ્યા છે. ચિઠ્ઠીમાં એવું લખે છે, વિપુલભાઈ એક ડાયરી લખે છે રોજ, એની અંદર લખે છે કે એમના બે દીકરાઓને સંબોધીને લખે છે કે દીકરાઓ, પપ્પા તમને ખૂબ યાદ કરે છે, 6 મહિના થયા, હવે બહુ દુઃખ સહન થતું નથી, મારા દીકરા મને માફ કરી દે. રાધે કૃષ્ણ, હું તને મારતો એ તારા સારા માટે જ. 24 કલાકમાં 5થી 7 કલાક મોબાઈલમાં ગેમ રમતો અને તારી માને લાતેથી મારતો, તું ધક્કામુક્કી કરતો, એના લીધે હું તને મારતો હતો. મારા દીકરા, મને એકવાર માફ કરી દે, મને ઘરમાં આશરો આપી દે. મને ભગવાને આંધળો કરીને સજા આપી છે, તે હું સહન કરી શકું તેવી મારામાં હિંમત નથી. તમે ત્રણેય પત્ની, મારા બંને દીકરાઓ આવી રીતે ભગવાને મને દિવ્યાંગ આંધળો કરી ને જે સજા આપી છે એ હું સહન કરી શકું, પણ તમે બંને તારી મા મને ઘરમાંથી બહાર કરીને ભૂલી ગયા છો તે હું સહન કરી શકતો નથી. વિપુલભાઈ છેલ્લા 10 મહિનાથી પરિવારથી દૂર છે અને પોતાના દીકરાઓને યાદ કરી ખૂબ રડી રહ્યા છે અને રોજ મને એક ચિઠ્ઠી લખે છે. ચિઠ્ઠીમાં લખે છે,
બરોબર ભાઈ, બીજાઓને કયા મારે હોટલમાં કામ કરે છે અત્યારે, પણ જુનાગઢમાં કઈ જગ્યાએ કામ કરે છે એ ખબર નથી. છોકરાઓને હાથ જોડી વિનંતી કરું છું, મારાથી અહીંયા જરાય દેખાતું નથી. આ મને માફ કરી દો, હું આવું કોઈ દી એવું નહીં કરું. તમે જેમ કહેશો ને એવી રીતે રહીશ. આ મારું આ જરા બતાવજો. 100% સરકારે દેખાતું નથી કે ઓલું આ કેસ પેપર આપ્યો છે, છોકરા સમજતા નથી. હું હવે એવું નહીં કરું, મને માફ કરી દો, એકવાર માફ કરી દો બસ. તમે જેમ કહેશો એવી રીતે રહીશ. એક ટાઈમનો રોટલો આપશો ને તોય મને.
ખરી કરુણ વાસ્તવિકતા, જે બાપ પોતાના દીકરાઓ માટે પોતાનું આખું જીવન હોમી દીધું છે. આજે જ્યારે ખરેખર એક બાપને તેના દીકરાઓની જરૂર છે ત્યારે દીકરાઓ પોતે બાપને સાચવતા નથી. આજે અમારા આશ્રમની અંદર એવા કેટલાય પ્રભુજીઓ છે જે પોતાના પરિવારથી પીડાઈને આવ્યા હોય છે અને કંઈક ને કંઈક એવી પરિસ્થિતિ અને મજબૂરીનો શિકાર થઈને આવ્યા હોય છે. અમારા આશ્રમની અંદર 10થી 12 વૃદ્ધો પણ છે કે જેઓ પોતે શારીરિક સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે અને તેમના પરિવાર તેમને સાચવવા માટે તૈયાર નથી.